Bhavnagar શહેરમાં અસામાજિક તત્વોની ગુંડાગીરી હવે ચરમસીમાએ પહોંચી ગઈ છે. શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ગઈકાલે બનેલી મારામારીની ઘટનાનો live વિડિઓ આવ્યો સામે. લાઈવ વિડીયોમાં જોઈ શકાય છે, મહિલા સહિત 7થી 8 લોકો ધોકા અને છૂટા હાથની મારામારી કરી રહ્યા છે. આ દ્રશ્યોમાં એક મહિલાને લાકડી વડે માર મારવામાં આવી રહ્યો છે, જેને વાગી જતા મહિલા રોડ પર ઢળી પડે છે. સમગ્ર ઘટના જાહેર માર્ગ ઉપર બની હતી. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એક પણ જગ્યાએ દેખાઈ રહી નથી તેવી પરિસ્થિતિ ગુંડાઓએ બનાવી દીધી છે. Bureau report, Bhavnagar.
એને વાગી ગઈ છે માથામાં.
કઈ જગ્યાએ કહેવાય છે?
કાતરી પછી ખાંચ જ તે.
કાતરી મસ્જિદનો નાકો.
હારી મોબાઈલ થઈ ગઈ છે. હું આપણને એક પૈસા ને સાહેબ નળિયા હતા હાલો.
લાગી ગયો ભાઈ.